રાજકોટ ગુડસે ટોકના આરોપી જુનાગઢના રાજુ સોલંકીના ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે કર્યા છે મંજૂર ધારાસભ્યના પુત્ર આંદોલન કરનાર રાજુ સોલંકીને રાજકોટ કોર્ટમાં કરાયો હાજર સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા હું ડીપી પાતર એડવોકેટ જુનાગઢ કહેવાતી ગુજસે ટોકની જે ગુનો દાખલ થયો છે એમાં આજે જુનાગઢ પોલીસ દ્વારા કુલ પાંચ આરોપીઓ રાજુભાઈ સહિતના અને કોર્ટમાં નામદાર કોર્ટ રાજકોટ એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સ્પેશિયલ ટોકની કોર્ટમાં રજૂ કરેલા એમાં કુલ સાત દિવસની રિમાન્ડ ઇન્વેસ્ટિગેશન માટે માંગણી કરેલી છે પરંતુ અમે આરોપીઓ તરફીએ હાલમાં એમની દર્શાવવામાં આવેલી છે તે બે હજાર ઓગણીસ હિસ્ટ્રીઓ છે એટલે ક્યાંક ને ક્યાંક ચાર્જશીટ થઈ ગયેલા છે કોઈ ગુના એવા છે કે જે પેન્ડિંગ છે કોઈમાં નિર્દોષ થયેલા છે અને બીજું કે નામદાર કોર્ટને એ પણ આર્ગ્યુમેન્ટમાં કીધું કે નામદાર આ જયારે ગુચ્છી ટોકનો કહેવાતો ગુનો દાખલ કર્યો તો આ એમને ફરિયાદ કરી એને પહેલાં કેમ પોલીસ અત્યાર સુધી પોલીસ કેમ નહોતી કરતી હવે કર્યો છે એટલે ક્યાંક ને ક્યાંક એમના દીકરાને નગ્ન કરી અને ગોંડલના ધારાસભ્ય થ્રુ એમના દીકરાને અપરણ કરીને નગ્ન કરીને માર માર્યો તો એમની જે ફરિયાદ છે એમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરો દ્વારા અવરી દિશામાં તપાસ કરતા હોય જેને નારાજ થઈને સરકાર સામે આંદોલનની તૈયારી રાજુભાઈ અને એમના સમાજ વતી બધા તૈયારી કરતા હતા પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ આંદોલન કરશે તો એની ઇફેક્ટ સેન્ટ્રલ લેવલે કદાચ પડે એટલે એને દબાવવા માટે હાલની તકે આ ટોકનો કહેવાતો ગુનો દાખલ કરી અને સરકારે એમનો બચાવ ખોટો કર્યો છે જે નામદાર કોર્ટને મેં રજૂઆત કરેલી છે છતાં નામદાર કોર્ટે સાત તારીખ ત્રણ વાગ્યા સુધીની રિમાન્ડ મંજૂર કરેલ છે એટલે કે ત્રણ દિવસની જોઈએ હવે આગળ શું રજૂ કરે તો શું કરવાના છે અમારી આર્ગ્યુમેન્ટ રજૂ કરે જુનાગઢ હાલ ના તો જયારે ઇન્વેસ્ટિગેશન એમને રિમાન્ડ પૂરી થશે એટલે નિયમો અનુસાર બધાને અલગ અલગ જેલમાં મોકલશે પરંતુ હાલ અત્યારે તો જુનાગઢ લઈ ગયા છે